નમસ્કાર, joshi sir ના જય શ્રી કૃષ્ણ. B.Ed sem two માટે PE three એટલે કે અધ્યયન અને અધ્યાપન, જે લોકો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જોયેલા જોડાયેલા છે તેમના માટે મોસ્ટ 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 આઈએમપી બધા જ પ્રશ્નો સિલેબસ મુજબ. તો પહેલાં સિલેબસ જોઈ લઈએ. અન્ય યુનિવર્સિટીમાં પણ આ મુજબનો સિલેબસ હોય તો કેવા પ્રશ્ન પૂછાઈ શકે તેની આપણે ઝડપથી ચર્ચા કરી લઈએ. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો, એકમ એક છે અધ્યયન, સ્મૃતિ અને પ્રેરણા. તો એ સિલેબસ અંતર્ગત ટોપિક આવતા છે અધ્યયન, સંકલ્પના, સ્વરૂપ પર અસર કરતા પરિબળો, સ્મૃતિ, એનો અર્થ, એની સંકલ્પના, સ્મૃતિ વધારવાના ઉપાયો અને વિસ્મૃતિની સંકલ્પના, પ્રેરણા એટલે શું, એની જરૂરિયાત, મેસ્લોનો સિદ્ધાંત, adhyayan sankraman અને અધ્યયન સંક્રમણના પ્રકારો, એના પરિબળો. એકમ બે છે adhyayan shidhanto, સંકલ્પના અથવા શૈક્ષણિક ફલિતાર્થો, જેમાં આપણા પ્રયોગો ચારે ચાર છે, જેના સરસ મજાના વિડીયો બનાવેલા છે, pavlov, Skinner, Thorndaik અને કોહલર. તો આ બધા જ વિડીયો અલગ અલગ બનાવેલા છે, તેની પણ આપણે વાત કરીશું. ત્યાર પછી એકમ ત્રણ અધ્યાપન અને જેમાં શિક્ષકની ભૂમિકા, તો અધ્યાપનની સંકલ્પના, એનું સ્વરૂપ, એના આયોજન, એનો અમલ, એનું ચિંતન, એના સ્તર, એનો ચિંતન સ્તર, જે કંઈ શિક્ષણના સ્તરો છે તે તમામ, શિક્ષકની એક ભૂમિકા છે, આદર્શ, એક સુવિધાકાર તરીકે, મંત્રણાકાર તરીકે, ચિંતનશીલ વગેરે વગેરેની ભૂમિકાની વાત કરવાના છે. એકમ ચાર અંતર્ગત છે તે ટોપિક છે અધ્યયન અને અધ્યાપનમાં નવીનીકરણ, અધ્યાપન સૂત્રો, ધ્યાન કેન્દ્રિતતા, સંકલ્પના વિકસાવવા માટેના ઉપાયો, શિક્ષણ પ્રતિમાન, એના લક્ષણો, અભિક્રમિત અધ્યયન, એની સંકલ્પના અને સિદ્ધાંતો અને સોપાનો. હવે આપણે જોઈએ મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન કેવા પૂછાય યુનિવર્સિટીની એક્ઝામમાં. તો એકમ એક છે અધ્યયન, સ્મૃતિ અને પ્રેરણા. તો અતિ ટૂંક જવાબી એમસીક્યુ અથવા એક બે માર્કમાં કેવા પૂછાય, તો તમારે પહેલાં તો જોઈ લેવું પડે કે અધ્યયન એટલે શું, બરાબર છે, પ્રેરણા એટલે શું, સ્મૃતિ એટલે શું, સંક્રમણ એટલે શું. આ બધી બાબતો તમને એમસીક્યુ સ્વરૂપે એક માર્કના પ્રશ્ન તરીકે પૂછાઈ શકે એમ છે. જેમ કે અધ્યયન એટલે અનુભવ દ્વારા વર્તનમાં લાવવાની પ્રક્રિયા. ક્યાંક મોટા પ્રશ્ન પણ લખવામાં કામ લાગે અને ટૂંકામાં પણ પૂછવામાં એના પ્રકારો છે, બરાબર છે, એની વ્યાખ્યા છે, એની સંકલ્પના છે, એ સ્પષ્ટ હોવી જોઈએ. ત્યારબાદ આપણે કહી શકાય કે નિબંધલક્ષીમાં કેવા પૂછાય, તો નિબંધલક્ષીના અંતર્ગત આપણે કહી શકાય કે મેસ્લોના માનવ પ્રેરણા સિદ્ધાંતમાં માનવીની મૂળભૂત જરૂરિયાતો જણાવો. આ મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય. હવે તમને એક સાથે સાથે એ પણ કહી દઉં કે તમે જ્યારે પ્રકારો લખો છો ત્યારે પ્રકારો આ રીતે ડ્રો કરો. જો મેં ઉપર સાદા પાંચ પ્રકારો લખેલા છે એક જ લીટીમાં, આ રીતના તમે લખીને એક્સપ્લેન કરો નિબંધલક્ષીમાં, એના કરતાં તમે જો સ્ટાર કરો પાંચ પ્રકાર છે તો એના સ્ટારના એક એક ખૂણે છે પાંચે પાંચ પ્રકારો. કોઈ પણ પ્રકાર પૂછાય, સ્તરો પૂછાય ત્યારે આકૃતિ દ્વારા હાઇલાઇટ કરો તો પ્રેઝન્ટેશન અને ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને જળવાયેલી રહે પેપરમાં. હવે બીજો મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય adhyayan sankraman એટલે શું, તો એના પ્રકારો સમજાવો. તો ત્રણ પ્રકારો છે, યાદ રાખી લેજો. સરસ મજાનો મેં વિડીયો પણ બનાવેલો છે, વિધાયક, નિષેધાત્મક અને શૂન્ય.
જેમાં એક તાલીમનો અનુભવ બીજી પરિસ્થિતિમાં જે લાગુ પડવાનું જે અધ્યયન સંક્રમણ કહેવામાં આવે છે એમ કરી અને એની સંકલ્પના પૂછે તો એની સંકલ્પના લખીને એના પ્રકારો સમજાવી શકો છો. ત્યાર પછી મોસ્ટ આઈએમપી પ્રશ્નમાં લઈએ તો અધ્યયનને અસર કરતા પરિબળો સમજાવો, જેમાં અધ્યયનતાની પરિપક્વતા છે, પૂર્વજ્ઞાન છે, હેતુ છે, રસ છે, જૂથની અસર છે, અધ્યયતાની ઉંમર છે, વાતાવરણ છે, સમય, થાક છે, ભૌતિક બાબતો છે, અન્ય બાબતો છે. આ પણ મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન કહી શકાય. હવે આ વિસ્મૃતિ અને પ્રેરણામાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછાય, એટલે કે તમારે વિસ્મૃતિ એટલે શું જો આવું પૂછવાનું હોય તો આપણને ખબર છે કે સ્મૃતિ એટલે શું અને એના વધારવાના ઉપાયો, આ બેમાંથી એક પ્રશ્ન પૂછાઈ શકે, બરાબર છે. તો અથવામાં વિસ્મૃતિ અને સ્મૃતિ છે, પણ બંને બાબતો એવી છે કે તમે સ્મૃતિ પાકો કરો એટલે વિસ્મૃતિ વાંચો એટલે ઓટોમેટિક તમને યાદ આવી જાય એવો છે. એટલે વિસ્મૃતિ એટલે શું, તે વિસ્મૃતિ થવાના કારણો, અથવા સ્મૃતિ એટલે શું, તેને વધારવાના ઉપાયો. અને ત્યાર પછી પ્રેરણા એટલે શું, આ ટૂંકનોંધ સ્વરૂપે પૂછી શકાય એવો પ્રશ્ન છે, જેની સંકલ્પના જણાવી તેના પ્રકારો આંતરિક અને બાહ્ય એટલે કુદરતી અને કૃત્રિમ. હવે એકમ બેમાં કેવા પૂછાય તો એકમ બે એટલે સિદ્ધાંતો, પ્રયોગો, એના માટે અતિ ટૂંકમાં એમસીક્યુમાં કેવા પોઈન્ટ પૂછાય તો કે આર ટાઈપ એટલે શું, એસ ટાઈપ એટલે શું, સ્કિનરનો કયો, pavlov નો કયો સિદ્ધાંત છે, pavlov કયાના છે, કઈ યુનિવર્સિટીમાં પીએચડી કરેલું છે, આવી જે બાબતો છે એના પ્રણેતા કોણ છે, આવા બાબતો, આવા શબ્દો તમારે પાકા કરવા પડશે અથવા વાંચવા પડશે, એ અતિ ટૂંકમાં પૂછી શકાય. હવે તમે એમ કહો મોસ્ટ આઈએમપી, તો મોસ્ટ આઈએમપીમાં તમારે ચારે ચાર પ્રયોગો કરવા પડશે. શા માટે તમને કહું તો આપણને ખબર છે પ્રશ્ન એકમાં તફાવત પૂછી શકે શાસ્ત્રીય અભિસંધાન અને કારક અભિસંધાન. હવે આ તમે જે તફાવત સ્વરૂપે લખો હોય તોય છતાં પ્રયોગ તો તમારે શાસ્ત્રીય અભિસંધાનનો અને કારક અભિસંધાન બંને વાંચવા તો પડશે જ. બાકી જે મોસ્ટ આઈએમપી પ્રયોગ સ્વરૂપે પૂછાય મોટા પ્રશ્નમાં નિબંધલક્ષીમાં, તો આપણે કહી શકાય કે થોર્નડાઇકનો બિલાડીવાળો પ્રયોગ છે તે અને કોહલરનો ચિમ્પાજીવાળો પ્રયોગ છે તે. તમે એમ કહી શકો કે સાહેબ આ કેમ, તો આપણને ખબર છે કોહલરનો નવો એડ થયેલો છે, એટલે કોહલરનો આજ પહેલાં યુનિવર્સિટીમાં બીએડમાં પૂછાયેલો નથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં, તો એ પૂછાઈ શકે છે, નવો પોઈન્ટ છે. અને થોર્નડાઇકનો છે એ સ્ટેપવાળો છે, એટલે એ પણ પૂછી શકાય એવો, અને પાંચ માર્કમાં નિબંધલક્ષીમાં જે કહેવાય કે એને અનુકૂળ છે, બરાબર છે. તો પ્રયોગો તો તમારે ચારે ચાર વાંચવા પડશે અને ચારેયના વીડિયો છે તમને છેલ્લે એન્ડ સ્ક્રીનમાં મળી જશે, તમે જોઈ શકો છો. ત્યાર પછી એકમ ત્રણ અધ્યાપન અને શિક્ષકની ભૂમિકા, તો એમાં મોટો પ્રશ્ન સમજો એટલે તમને લગભગ અંદર અતિ ટૂંકના જવાબ આવી જાય. જેમ કે અધ્યાપનના તબક્કાઓ કેટલા છે, કયા છે, કયા નથી, એવા ચાર ઓપ્શન આપીને તમને કાઢી શકે છે. અથવા તબક્કાઓ જણાવો, તેમાં આયોજન, અમલીકરણ અને ચિંતન પરામર્શન. તો આમાં પણ તમે જોઈ શકો છો મેં હાઇલાઇટ કરેલું છે કે આમ સાદી રીતે લખવું એના કરતાં ત્રણ હોય તો આવી રીતે ત્રિકોણ સ્વરૂપે ત્રણે ત્રણ ખૂણે એક એક તબક્કાઓ લખી શકો તો પ્રેઝન્ટેશન અને ક્વોન્ટિટી અને ક્વોલિટી જળવાયેલી રહે. હવે નિબંધલક્ષીમાં વાત કરીએ તો શિક્ષકની ભૂમિકાઓ સમજાવો, બરાબર છે. આમાં શિક્ષકની ભૂમિકાઓ સમજાવો એવું પૂછી અને તમને કોઈ પણ ત્રણ ભૂમિકા આપી શકે, કોઈ પણ બે ભૂમિકા આપી શકે કે આદર્શ શિક્ષક તરીકે જણાવો, સુવિધાકાર તરીકે જણાવો, એક મંત્રણા તરીકે શિક્ષકની ભૂમિકા જણાવો. એટલે શિક્ષકની ભૂમિકા છે એ મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન કહી શકાય. હવે અધ્યાપનના મુખ્ય તબક્કાઓ, મેં તમને કીધું હતું કે ટૂંકા પ્રશ્નમાં પણ તમને કામ લાગે, તો આયોજન, અમલીકરણ અને ચિંતા પરામર્શન, આ મુખ્ય ત્રણ તબક્કાઓ છે. હવે હર્બાર્ટનું ત્યાર પછીનો પ્રશ્ન, હર્બાર્ટનું સ્મૃતિ કક્ષાના અધ્યાપનનું પ્રતિમાન જણાવો. આ પ્રશ્ન પણ આઈએમપી કહી શકાય છે, જે પૂછી શકાય એવું છે, પણ તમે ઓપ્શનમાં રાખવો હોય તો રાખી શકો છો. ત્યાર પછી શિક્ષણ એક વ્યવસાય તરીકેના લક્ષણો જણાવો. શિક્ષણ એક વ્યવસાય તરીકે, તો વ્યવસાય એટલે શું? ધંધો પ્લસ નિષ્ઠા એટલે વ્યવસાય. આવું હાઇલાઇટ કરી અને તમે એના લક્ષણો છે તમારે હાઇલાઇટ કરવાના થાય છે. હવે એકમ ચાર, અધ્યયન અને અધ્યાપનમાં નવીનીકરણ. તો અતિ ટૂંકમાં પ્રશ્ન એવો પૂછાય કે જેમાં સૂત્રોનો અર્થ તમને આવડવો જોઈએ. જેમ કે અધ્યાપન સૂત્રો એટલે શું? તો અધ્યાપન સૂત્રો એટલે સૂત્રાત્મક કે સૂત્રોની ભાષામાં રજૂ થયેલ શિક્ષણના સત્યો, તેમજ શાબ્દિક અર્થ આપણે કહી શકાય કે જેમાં પૂછાય જ્ઞાત એટલે શું, અજ્ઞાત એટલે શું, અથવા જ્ઞાત પરથી અજ્ઞાત જવું એટલે શું, પૃથ્થકરણ એટલે શું, સરળતા મૂલ્ય શું, કઠિનતા મૂલ્ય શું, ધ્યાન કેન્દ્રિતતા શું, આવા શબ્દ છે તમારે સમજવા પડે, વાંચવા પડે અને એ ટૂંકા પ્રશ્નમાં પૂછાઈ શકે છે. હવે નિબંધલક્ષીમાં પૂછાય તો ધ્યાન કેન્દ્રિતતા વિશે સવિસ્તાર માહિતી આપો, એના પ્રકારો જણાવો. ધ્યાન કેન્દ્રિતતા છે એ મોસ્ટ આઈએમપી કહી શકાય છે, જેમાં ઈચ્છિત ધ્યાન અને અનિચ્છિત ધ્યાન, બરાબર છે, અને એના ઉપાયો. હવે પ્રશ્ન બીજો એવો પણ પૂછાઈ શકે અધ્યાપનના સૂત્રો. મેં તમને કીધું એકદમ સરળ છે, વિશિષ્ટ પરથી સામાન્ય જવું એટલે કે આગમન નિગમન પદ્ધતિવાળું છે અને પૃથ્થકરણ પરથી સંયોજન છે. એટલે કોઈ પણ બેમાંથી એક પૂછાય કે અધ્યાપન સૂત્રોના કેટલા પ્રકાર છે અને સમજાવી અને કોઈ પણ બે સૂત્રોમાંથી એક સૂત્ર સમજાવો. હવે ત્યાર પછીનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય, શિક્ષણ પ્રતિમાનના લક્ષણો સવિસ્તાર ચર્ચા કરો. તો આ મારા અનુભવ પ્રમાણે ચારે ચાર એકમમાંથી P E three B Ed sem two exam માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હજુ તમે એમ કહેશો કે પીઈ થ્રીમાં કે પીઈ ફોરમાં કાંઈ તમને સમજાતું નથી, તો જરૂરથી કહેજો, કોમેન્ટ કરજો, વોટ્સએપમાં મેસેજ કરજો. joshi સરના જય શ્રી કૃષ્ણ. વિડીયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું, આવજો.